એનો આ હસતો ચહેરો હંમેશા અમને યાદ હશે, એટલા માટે.
નમસ્કાર મિત્રો, આપણા ગુજરાતી કલાકાર એટલે કે એક્ટ્રેસનું અત્યારે દુઃખદ અવસાન થયું છે. જી હા મિત્રો, અત્યારે ચારે બાજુ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં અત્યારે ચારે બાજુ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. Mayra Soya નામની એક્ટ્રેસનું અચાનક નિધન થયું છે અને તેના ફોટોસ અને વીડિયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. જી હા મિત્રો, આ એક્ટ્રેસને તમે ઘણા બધા ગીતોમાં અને લાઈવ પ્રોગ્રામમાં ડાન્સ કરતા અને ગાતા તમે જોયા હશે. ત્યારે જય સોઢા તેમનો લાઈવ પ્રોગ્રામમાં જતા હતા ત્યારે આ એક્ટ્રેસ તેમની સાથે ડાન્સ કરતા જોવા મળતા હતા. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. આ એક્ટ્રેસને તમે સારી રીતે ઓળખતા જ હશો. સુરેશ ઝાલા સાથે પણ ઘણીવાર તેમણે કામ કર્યું છે અને ઘણા બધા એક્ટરો સાથે તેમણે કામ કર્યું છે અને તે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તેમનું અત્યારે અચાનક નિધનથી ચારે બાજુ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો તેમની અંતિમ વિધિનો અત્યારે વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી ઓમ શાંતિ લખજો.
એનો આ હસતો ચહેરો હંમેશા અમને યાદ હશે, એટલા માટે. પછી આબથી તૂટ્યો તારો ગુનો ઘરનો સેમો ભારો, આબથી તૂટ્યો તારો ગુનો ઘરનો સેમો ભારો, મારા રોમને શું ખોટ પડી, લઈ લીધો ભાઈ.